ખર્ચ ક્યાંથી થાય છે? તમે ને હું, આપણે બધા ટેક્સ ભરીએ છે. આપણા ટેક્સના પૈસા સરકારની તિજોરીમાં જમા થાય છે અને પ્રજાના ટેક્સના પૈસાથી રાજ્યનું બજેટ બને છે. એ રાજ્યનો મુખ્યમંત્રી હોય કે એ નગરપાલિકાનો કોઈ ચીફ ઓફિસર હોય કે ગામનો તલાટી હોય, આ બધાનો જે પગાર ચૂકવાય છે એ કોઈ એમના ઘેરથી નથી ચૂકવાતો, પણ આપણા ટેક્સના પૈસાથી ચૂકવાય છે. અહીંયા કરીમભાઈ વાત થઈ કે કરોડો રૂપિયા ખર્ચીને ખોટી પાઇપલાઇનો નખાય છે અને તેમ છતાં પાણીનું વ્યવસ્થા નથી થતી. તો એ કરોડો રૂપિયાના જે વિકાસના કામો થાય છે એ પૈસા પણ આપણા ટેક્સના પૈસામાંથી ખર્ચાય છે.
જી સાહેબ, જનમંચ કાર્યક્રમ, શું શું રજૂઆત?
ગુજરાતની જનતાના અવાજને બુલંદ કરવાનો કાર્યક્રમ એટલે કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમ છે. આજે મહેમદાવાદ શહેર અને તાલુકાના પ્રજાજનોના પ્રશ્નો સાંભળવા માટે આ જનમંચ કાર્યક્રમ લઈને આવ્યા છે. જે લોકોએ દુઃખ સાથે, તકલીફ સાથે, આક્રોશ સાથે પ્રશ્નો રજૂ કર્યા છે કે આ મહેમદાવાદમાં અનેક કંપનીઓ આવેલી છે જે સ્થાનિક યુવાનોને રોજગાર આપતી નથી, પરપ્રાંતના મજૂરો લાવી, કામદારો લાવી.